હર હર મહાદેવ મિત્રો, મારી ચેનલ ધાર્મિક સફરમાં આપનું સ્વાગત છે. તો ભાગ બીજામાં આપનું બધાનું સ્વાગત છે અને આપણે આવી ગયા હસ્તકલા આર્ટમાં. ભાગ ટુ માં આપણે જોઈશું હસ્તકલા આર્ટ, જે બધા અલગ અલગ રાજ્યોના જે સ્ટોલ આવેલા છે, હેન્ડીક્રાફ્ટ વસ્તુ આવેલી છે, તો તેને આપણે નિહાળીશું. તો મિત્રો, અહીંયાથી જ્યારે આપણે એન્ટર થઈએ તો અંદર આવીએ તો પહેલા જ આપણે આવી રીતના આવે છે હસ્તકલા આર્ટમાં જે થીમ ઊભી કરેલી છે, જે ઝીણવાણી મકાન. તો જોઈ શકો છો કેટલી અદ્ભુત બધું બનાવેલું છે દેશી મકાન. આ છે મિત્ર હસ્તકલા આર્ટ ને અહીંયા ગેટ છે, આપણે અંદર જઈને એન્ટ્રી કરશું ને જોઈએ બધું. સૌપ્રથમ આપણે એન્ટ્રી કરીએ એટલે ગણપતિ બાપાના દર્શન થાય છે અને બધા આ ભાઈ બહુ સારું વાયલિન વગાડે છે. તો આ છે મિત્રો હેન્ડલૂમ મનોજભાઈ હીરાભાઈ સોલંકી, જે પોરબંદર છે, હાથના વણેલા છે, તાબરાને બનાવવામાં આવે છે. તે આ રીતના વણકર સમાજ વણવાનું આ મશીન છે, તેનાથી વણાય છે. જે ઊનના ધાબરા છે, સાવલ છે, એવું બધી વસ્તુ આવી રીતના બનાવે છે. આ જે લોકો છે એ ગવર્મેન્ટ તરફથી હોય છે. આ પણ પોરબંદરની જે છે હેન્ડલૂમ શ્રી શુભ સર્વોદય વાળા. અહીં આવેલું છે સ્ટોન વર્ક આણંદનું.
તંબુરો આવા ન બનાવે.
આણંદનું છે નેલ પેન્ટિંગ, લેધર વર્ક જે કંસનું છે.
આ છે મણિપુર. આ પણ મણિપુરનું છે, મણિપુર ટેક્સટાઇલ. જ્વેલરીઝ રોશની મણિપુર. આ પણ મણિપુરનો જ સ્ટોલ છે. આ બધા સ્ટોલ લગભગ મણિપુરના જ આવેલા છે. આ બધા સ્ટોલ મણિપુરના જ છે મોસ્ટ ઓફ. આ બધી હેન્ડીક્રાફ્ટ વસ્તુ છે. આ બધા મણિપુરના જ સ્ટોલ છે, જે બધી હાથની બનાવેલી વસ્તુ છે. આ છે આસામનો સ્ટોલ. આ બસ સાડીનો સ્ટોર છે આસામનો. આ બધી છે કેન્ડલ, જે આસામની છે, અલગ અલગ ફ્લેવરમાં પરફોર્મન્સ.
આ બધી આઈટમ છે મિઝોરમ. આ પણ મિઝોરમનો જ સ્ટોલ છે, જે કિચન ને આપણે ક્યારેય જોયું ન હોય એ બધી એન્ટિક એન્ટિક વસ્તુ છે જે મિઝોરમની છે. એમાં લોકો એના લખેલી જ છે. આ છે મણિપુર. આ બધી વસ્તુ છે મેઘાલય. આ બધા સ્ટોલ આવેલા છે મેઘાલય. આ વસ્તુ છે મિઝોરમનો સ્ટોલ છે. વસ્તુ એવી રીતે બનાવેલું છે કે એમ રિયલ જ લાગે ફૂલ. પ્રાઇસ પર પૂછીએ. Price?
તીન तीन सौ રૂપિયા, ત્રણસો રૂપિયા કઈ છે. બહુ મસ્ત. ये सबका अलग अलग रेट है. इसका क्या रेट है? ये वन हंड्रेड, એક હજાર રૂપિયા, પંદરસો રૂપિયા, બારસો રૂપિયા, એવી રીતના અલગ અલગ પ્રાઇસ છે. બીજો સ્ટોલ પર મિઝોરમનો જ છે. તો મિત્રો, આપણે આટલા આ વિડીયોમાં આટલા બધા સ્ટોલ કવર કર્યા અને હજી એનાથી પણ વધારે સ્ટોલ છે, તો આપણે હવે બીજા વિડીયોમાં કવર કરશું બીજા સ્ટોલ. હજી સો દોઢસો જેટલા સ્ટોલ બાકી છે, તો આપણે મળીએ હવે બીજા વિડીયોમાં. હર હર મહાદેવ.